નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
બાયડ પોલીસ સ્ટેશનના ગરફોડ ચોરીના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપીને મધ્યપ્રદેશ રાજ્યના નિયમ જિલ્લાના બર્ડિયા ગામેથી ઝડપી પાડતી અરવલ્લી જિલ્લા પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા અરવલ્લી જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગુનો આચરી નાસી છૂટેલ આરોપીઓને સત્વરે પકડી ન્યાયની પ્રક્રિયા ઝડપી બનાવવા માટે સૂચનાઓ આપેલ હતી. જે અન્વયે અરવલ્લી જિલ્લામાં લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે police sub inspector C F Rathod રાઠોડના નેતૃત્વમાં પોલીસ કર્મચારીઓની ટીમની રચના કરેલ અને નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવા માટે સૂચના તથા માર્ગદર્શન આપેલ. તે અનુસાર પોલીસ કર્મચારીઓ મધ્યપ્રદેશ રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં રચના રવાના થયેલ અને સ્થાનિક બાતમીદારો ઊભા કરેલ. આમ મળેલ બાતમી હકીકત આધારે બાયડ પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતા ફરતા આરોપી ઉમેશ શંભુલાલ બાછડા મધ્યપ્રદેશનો તેના ગામની ગ્રામ પંચાયત આગળ હોવાની બાતમી હકીકત મળતા આરોપીને જગ્યાએથી ઝડપી લેવામાં આવેલ અને વધુ તપાસ માટે આરોપી બાયડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવાની તજવીજ હાથ ધરેલ.